ચોટીલામાં બિરાજમાન મા ચામુંડા માતાના મંદિરે નવરાત્રીના પ્રથમ દિવસે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. મા ચામુંડાના દર્શન કરવા માટે માત્ર સુરેન્દ્રનગર જ નહીં પણ રાજકોટ, મોરબી, અમદાવાદ, ખેડા, મુંબઈ સહિતના સ્થળોએથી ભક્તો આવે છે. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. તો નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો અહીંયા પહોંચ્યા હતા. ડુંગર ટ્રસ્ટ તરફથી ચા પાણી તેમજ પ્રસાદની પણ નિઃશુલ્ક નિઃશુલ્ક સુવિધા ઉપલબ્ધ છે. ઉનાળા દરમિયાન ડુંગર ચડતા સમયે અમુક અંતરે પાણીની પણ સુવિધાઓ છે. મા ચામુંડાના દર્શનાર્થે આવતા લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે માટે મંદિર ટ્રસ્ટ તરફથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે.
કૃપા જ છે અમારી ઉપર. અહીંયા જે આવીએ એટલે મનને શાંતિ લાગે એવું જ છે. અને હર વર્ષે અમે આવીએ છીએ, એવું કોઈ દિવસ એવું નથી થયું કે અમને કઈ એવું છે. અહીંયા લાગ ચડતા હોય ત્યારે એવું લાગે કે થાક લાગે છે, પણ જયારે માતાજીનું દર્શન કરીએ એટલે બધું થાક ઉતરી જાય છે. બસ અમને એમ લાગે છે કે હર વર્ષે આવતા રહીએ, ભગવાન અમારી ઉપર કૃપા કરે, અમે દર વર્ષે અહીંયા આવીએ. બસ.
અમે દર વર્ષે હરિયાણાથી પગપાળા સંઘ લઈને માં ચોટીલાના ધામ આવીએ છીએ. લગભગ એકસો પાસઠ કિલોમીટર જેવું અંતર થાય છે. અમે છેલ્લા પંદર સોળ વર્ષથી પગપાળા સંઘ લઈને માં ચોટીલાના ધામ પહોંચીએ છીએ. માં ચોટીલાના ધામ પહોંચવામાં, સંઘ લઈને આવવામાં અમને કોઈ તકલીફ પડતી નથી. અહીંયા આવવાથી અમને ઘણો આનંદ મળે છે.
અમે પણ આજ મા ચામુંડાના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ અને માને પ્રાર્થના કરીએ છીએ કે નાના મોટા સૌ યાત્રિકોને અને આપણી જનતાને મા ચામુંડાના આશીર્વાદ મળે એવી અમે મા પાસે પ્રાર્થના કરીએ છીએ અને સુખ સગવડતા મળે. આજ આપ જોઈ રહ્યા છો, લાખોની સંખ્યામાં ખૂબ સારી મેદની આજે મા ચામુંડાની અંદર માઈ ભક્તો દર્શન કરી રહ્યા છે. ત્યારે ફરીવાર મા ચામુંડા પાસે પ્રાર્થના કે ગુજરાતની જનતાને માતાજીના આશીર્વાદ મળે.
અને માતાજીના દરેક નોરતામાં દરેક દિવસે નોખા નોખા શણગાર અને માતાજીના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને આ નવરાત્રિના છેલ્લે આઠમને દિવસે માતાજીનો ત્યાં ઉપર ડુંગર ઉપર મહાયજ્ઞ કરવામાં આવે છે અને સાંજે ચાર વાગે તેનું બીડું હોમવામાં આવે છે. તે નિમિત્તે નીચે ભોજનાલયની અંદર યજ્ઞનો મહાપ્રસાદ દરેક યાત્રિકોને આપવામાં આવે છે.